રાકેશને હંમેશા લાગતું, જીવન એટલે દોડ. સવાર પડે એટલે ઓફિસ, ઓફિસ પછી લક્ષ્યો, લક્ષ્યો પછી વધુ લક્ષ્યો. હસવું? એ તો સમય બચે ત્યારે. એક દિવસ ઓફિસમાં છૂટા કરવામાં આવ્યા. એક જ મેઈલ, અને 10 વર્ષનું પરિશ્રમ પૂરું. ઘરે આવ્યો તો કોઈને શું કહે? પત્ની ચિંતા કરશે, બાળકો પ્રશ્ન પૂછશે. એ રાત્રે પહેલીવાર રાકેશને ઊંઘ ન આવી. બીજા દિવસે પાર્કમાં બેઠો હતો. બાજુમાં એક વૃદ્ધ માણસ ધીમે ધીમે ચાલતો હતો. દરેક પગલા સાથે થોભતો. ઝાડને જોતો, પક્ષીઓને સાંભળતો. રાકેશે અકળાઈને પૂછ્યું, "કાકા, આવું ધીમે ચાલવામાં શું મળે?" વૃદ્ધ હસ્યા, "બેટા, જ્યારે દોડતા હતા ત્યારે જીવન દેખાતું નહોતું. હવે થંભ્યો છું એટલે જીવન દેખાય છે." એ વાક્ય રાકેશ સાથે રહી ગયું. ઘરે આવીને પત્નીને બધું કહી દીધું. એણે ગુસ્સો ન કર્યો. ફક્ત એટલું કહ્યું, "અમે સાથે છીએ એ પૂરતું છે." બાળકોએ પૂછ્યું, "પપ્પા, હવે તમે અમારા સાથે રમશો ને?" રાકેશ પહેલીવાર સાચું હસ્યો. થોડા દિવસ પછી નાની નોકરી મળી. પગાર ઓછો હતો, પણ સાંજ ખાલી હતી. એ સાંજે દીકરાને સાયકલ શીખવાડી, પત્ની સાથે ચા પીધી, માતા-પિતાને ફોન કર્યો. એક દિવસ રાકેશે સમજ્યું, જે ગુમાવ્યું હતું એ નોકરી ન હતી, એ તો પોતે જ હતો. આ વાત પરથી આપણને શીખ મળે છે કે જીવન ફક્ત જીતવાની દોડ નથી, જીવન તો જીવવાની સમજ છે. ક્યારેક ધીમા પડશો ત્યારે જ સાચું સુખ નજરે પડશે.